નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ભાવના ઓડેદરા Mirai Academyમાં આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું. બધા જ વિદ્યાર્થીને ગુડ આફ્ટરનૂન. ચલો જલ્દીથી બધા જ વિદ્યાર્થી છે જોડાઈ જાય. ચલો જલ્દીથી બધા જ વિદ્યાર્થી છે જોડાઈ જાય એટલે આપણે જે છે શરૂઆત કરી દઈએ. ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે તમારી માટે જે છે આજે પણ જે છે મોસ્ટ IMP પ્રશ્ન જે છે લઈને આવી ગયા છે. અને ખાસ જો વિદ્યાર્થી મિત્રો તમે mirai app જે છે ડાઉનલોડ ના કરી હોય તો ડાઉનલોડ કરી લેજો. ઓકે, તમને દરેક જાતની ફ્રી પીડીએફ છે એમની અંદર મળે છે. ઓકે, ચલો ચલો વિદ્યાર્થી મિત્રો, જો તમે mirai app જે છે ડાઉનલોડ ના કરી હોય તો ડાઉનલોડ કરી લેજો. ઓકે, કે જેથી તમને આવનારી દરેક માહિતી જે છે પીડીએફ છે અહીંયાથી મળી જાય. ઓકે, ચલો વિદ્યાર્થી મિત્રો, જો psi છે, તલાટી છે, ક્લાસ 3ની જેટલી પણ એક્ઝામ છે અને એની અંદર આ બધા જ ટોપિક જે છે ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, સૂર્યમંડળ છે, અક્ષાંશ છે, પૃથ્વીની ગતિ છે, ઓકે, પૃથ્વીનો ઉદ્ભવ, પૃથ્વીની ઉત્ક્રાંતિ, મહાસાગરો, ભૂમિખંડો, આ બધા જ વિશે જે છે ખાસ કરીને સામાન્ય ભૂગોળની અંદર જેટલા બી ટોપિક છે એની અંદરથી તમને પ્રશ્ન પૂછાતા હોય છે. ઓકે, અને વારે ઘડીએ આ સૂર્યમંડળ જે છે, પૃથ્વી જે ગતિ જે છે, ઓકે, રેખાંશ અને અક્ષાંશ છે, એમાંથી ઘણી બધી વાર જે છે તમને પ્રશ્ન પૂછે છે. ઓકે, ખાસ કરીને ઉચ્ચ પ્રદેશ છે તો કે કયો ઉચ્ચ પ્રદેશ જે છે ક્યાં આવેલો છે, કયો ઉચ્ચ પ્રદેશ છે કે નહીં, એમના ખાસ કરીને ઉદાહરણ પણ તમને પૂછે છે. ઓકે, તૃતીય શ્રેણીના ભૂમિ સ્વરૂપો, તો એની અંદર કયા કયા આવે તો કે હિમ નદી છે, નદીઓ છે, એના નિક્ષેપણથી જે કાંઈ પણ બને છે. ઓકે, આ બધું જ જે છે એ તૃતીય શ્રેણીની અંદર આવે છે. તો આ બધા જ જે છે એની અંદરથી વિવિધ રીતે જે છે તમને ક્વેશ્ચન પૂછે છે. ઓકે, ત્યાર પછી ખડકો, જમીન છે, વાતાવરણનું સંગઠન છે, હવામાન અને આબોહવા, ઓકે, સૂર્યઘાત જે છે, વાતાવરણ અને દબાણ જે છે, વાયુ સમુચ્ચય છે, વાયુ સમુચ્ચય જે છે એનાથી કયા કયા ફેરફારો આપણે, ચક્રવાત છે, પ્રતિચક્રવાત છે, આ બધું જ આપણે અહીંયા વાયુ સમુચ્ચય જે છે ત્યાં આપણે વાતાગ્ર જે છે, ઓકે, તો આ આપણને અહીંયા જોવા મળે છે. તો અહીંયાથી આવા પ્રશ્ન તમને પૂછી જાય. ઓકે, અહીંયા વાતાવરણના ભેજને લગતા મહાસાગરો, ત્યાર પછી કચ્છનું રણ અને ગુજરાતના જે મેદાન પ્રદેશો જે છે એની વિશે તમને પ્રશ્ન પૂછાય છે. ત્યાર પછી ગુજરાતનો દરિયા કિનારો, ઓકે, દરિયા કિનારો જે છે ક્યાં ક્યાં આવેલો છે, આ બધા વિશે પ્રશ્નો પૂછાય છે. એમાં બતાવે છે. ચલો, તો આ બધા વિશે જે છે તમને ભારતનો સમુદ્ર છે, ભારતનું પરિવહન છે, ઓકે, ગુજરાતના જંગલો છે, ભારતના અહીંયા નદી તંત્ર છે, ભારતનું અને ગુજરાતનું નદી તંત્ર, ઓકે, ત્યાર પછી અહીંયા જાતિ અને પ્રજાતિ છે, અને ખાસ કરીને ગુજરાતના જે આપણા જિલ્લાઓ છે તો જિલ્લાઓની અંદરથી અવારનવાર જે છે પ્રશ્ન પૂછાતા હોય છે. ઓકે, હાલની constable ની એક્ઝામ ગઈ તો એની અંદર પણ એક મહીસાગર જે છે એની વિશે આપણે જે છે એ પ્રશ્ન પૂછી લીધેલો. તો આવી રીતના જે છે જિલ્લાની અંદરથી પણ તમને ક્વેશ્ચન જે છે પૂછતા હોય છે. એટલે આખે આખો સિલેબસ જે છે ક્લાસ 3ની કોઈ પણ એક્ઝામ હોય, પછી આ constable નો જે છે, તલાટી જે છે, આ બધી જ એક્ઝામની અંદર આપણો આ ભૂગોળનો જે ટોપિક જે છે, આટલા બધા ટોપિક એ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે.
પ્રોબ્લેમ બીજા અનલિસ્ટેડ બતાવે. એન્ડ કરવું, એન્ડ કરવું પડશે. ત્યાં બધું ઓકે, પબ્લિકને મેં.